શું કરવા આવ્યા બેનું તમે?
અમે પાણી ભરાય એનો નિકાલ કરવા.
કઈ સોસાયટીમાંથી આવ્યા હો?
શ્રીહરિમાં.
સહિયારીમાંથી. પછી બીજા ધર્મનગર સોસાયટીમાં.
ધર્મનગર સોસાયટી.
હા હા.
ગટર ઉભરાય છે. ભલા એવું નથી અમારે, અમે હાલવું ક્યાંથી?
તો તમે રજૂઆત કરવા માટે આવ્યા?
હા હા, આ બેન ખાય છે જો, બાર મહિનાની નોકરી કરે.
તમે રજૂઆત કરવા માટે આવ્યા તો તો ઓફિસ બ- ક્યારે તમે અહીંયા આવ્યા?
ચાર વાગ્યાના આવ્યા હે અહીંયા.
ચાર વાગ્યાના આવ્યા અને ઓફિસ બંધ છે.
હા, ઓફિસ તઈની બંધ થઈ ગઈ.
બરાબર. તમારે પાણી ભરાઈ ગયું એમને સોસાયટીની અંદર?
હાલવાની જગ્યાએ નથી.
બરાબર, કાંઈ વાંધો નહીં, રેડી હાલો.
ઘરની આગળ ને પાછળ બધે પાણી ભર્યા.
હા હા. અહીંયા બેનું શું કરવા આવ્યા તમે બધાય?
પાણીનો નિકાલ માટે આવ્યા છે.
કઈ સોસાયટીમાં?
ભગવતી પાર્ક છે, શ્રીહરિ પાર્ક છે, ધર્મનગર સોસાયટી છે.
બરોબર. કેટલા વાગ્યાના અહીંયા આવ્યા હો?
ચાર વાગ્યાના.
ચાર વાગ્યાના આવ્યા હે ને અહીંયા તાળું મારેલું. બરાબર, રેડી કહેવાય.
આ પાછા બીજી વાર આવ્યા.
હમ ઘરમાં પાણી કરી ગયા તો તમે રહે.
નિકાલ. બીજું કાંઈ જરૂર નથી, નિકાલની જરૂર.